KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ગાયો માટે હંમેશા તૈયાર અને પૂરો સહકાર સાધુ સંતોને, કિસાન સંઘનો, રાજ્યનો. દેવગીરી બાપુ એ જે નિર્ણય લીધો છે, રાજ્ય માતા જાહેર કરવી, આ તો ભારતને કલંક કહેવાય. આ કહેવું ના પડે, આ સરકારે કરવું જ જોઈએ. વાતું ગૌ માતાની આખી યાત્રા કાઢી હતી અને ભારતમાં વેદકાળમાં ગાય એક અર્થ હતી, ભારતની અર્થ હતું અને આવતા સમયમાં પણ ભારતનો અર્થ બનવાની છે. તો હું તો એવું કહું સરકારને તમારા માધ્યમથી કે જલ્દી આનો નિર્ણય લઈ રાજ્ય માતા જાહેર કરે અને દરેક ગામમાં ગૌચર ડેવલપમેન્ટ કરી ગાયોનું સ્થાન આપે ને રોડ ઉપર રખડતી બંધ કરે. ગાય માતા એ એ વેદમાં એનું વર્ણન છે. આજના રાજકીય લોકોએ વેદ વાંચ્યા નથી. જો હોય વેદ વાંચ્યા હોત તો આ બેસવું ના જોઈએ. એટલે ગા બાપુને અમારો ભારતીય કિસાન સંઘનો સહકાર અને હું પણ અપીલ કરું કે ગાય રાજમાતા નહીં, રાષ્ટ્ર માતા બનવી જોઈએ.
બિલકુલ, આ તો કિસાન સંઘ એટલે ખેડૂતો અને ખેડૂતોમાંનો ગાય એક જ છે. ખેડૂતોનો એ જ છે કે પશુપાલનનું કામ, પશુ એટલે ગાય તો માતા અમારે માનવા આવે સનાતન ધર્મમાં. એટલે કિસાન સંઘ તો ચોક્કસ આવા વિષયની અંદર આગળ વધીને એનો સમર્થન કરવો જોઈએ ને એના એની અંદર ભાગરૂપે બનવો જોઈએ. ને અમે પણ કિસાન સંઘનો સંતો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આપ ગાયને બચાવવા માટે અને સમાજને જાગરણ માટે આપ આગળ આવ્યા છો, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કિસાન સંઘના જો અધ્યક્ષજી હમણાં બોલ્યા કે ગાય સમાજ માટે કેટલી મહત્ત્વની છે અને મહત્વની છે એટલે જ એટલા માટે અમે પણ કહી રહ્યા છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. સરકાર તો બિલકુલ ચિંતિત નથી અને ચિંતિત હોત તો આજે આપણે બધાને બેસવો ન પડતો. છેલ્લે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી હિન્દુત્વવાદી સરકાર છે, જો આપણે બધા જ બનાવી છે, તમે અમે બધા જ સરકારને બનાવી છે અને અમારે અહીંયા બેસવો પડ્યો એનું કારણ એ છે કે એમને ચિંતા નથી એને જગાડવા માટે. એટલે અમે બધા જગાડીએ છીએ કે આપણા પાસે ટાઈમ છે. સમાજને આપણે બધા વાદા કર્યા છે કે આપણે ચૂંટણીઓમાં મોટા મોટા નારા આપ્યા હતા કે આપણી સરકાર આવશે, આપણે ગાયનું રક્ષણ કરીશું, ગાય માતાને સન્માન આપીશું. તો એમને યાદ કરાવવા માટે બેઠા છીએ કે ભાઈ અમે ઉપવાસ ઉપર ઉતરી ગયા છીએ. ઉપવાસ માટે એટલા માટે ઉતર્યા છીએ કે ગાયને જ્યાં સુધી ગુજરાતની અંદર તમે સન્માન નહીં આપો ત્યાં સુધી અમે અમે આ ઉપવાસ ઉપર બેસવાના જ છીએ.
ગોવિંદભાઈ ચોચા, ભારતીય કિસાન સંઘમાં પ્રદેશમાં પ્રદેશ ટીમ સાથે જોડાયેલો છું. વિશેષથી સીમા ક્ષેત્ર ગુજરાત પ્રદેશમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. મારા ભારતીય કિસાન સંઘ દ્વારા KUTCH જિલ્લા દ્વારા ગાય માતાના સમર્થનમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે તેના માટેની લડતમાં તેના સમર્થનમાં આવેદનપત્ર પણ આપેલું છે. અને આજે મારી પ્રદેશની ટીમમાંથી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગમાલભાઈ આર્ય અને મારા રાષ્ટ્રીય સંયોજક શ્રી તિવારીજી પણ સાથે છે. અને જે ગાયની વાત છે, ગાય છે તે આપણી માતા છે. માતા કોને કહેવાય? આપણે જન્મદાતા હોય તેને પણ આપણે માતા કહેતા હોઈએ છીએ. તો આ પણ આપણી એક આપણા જીવનનું પાલન કરનારી એક માતા છે. તમે ડોક્ટરેટ લોકોને પણ પૂછીને કહેજો અથવા કોઈ એવા અનુભવ પણ કરી લેજો કે તમારે કોઈ નાના બે સંતાન હોય તો એકને તમે ગાયનું દૂધ પાજો અને એકને અન્ય દૂધ પાજો, પછી મોટા થાય ત્યારે એના વિચારો જોજો, એનું જીવન જોજો, તમને એ ત્યાં ફરક દેખાઈ આવશે. એટલે ગાયના દૂધમાં પૂર્ણતઃ તમામ પ્રકારના ગુણ છે, તમામ પ્રકારના તત્વો છે. માનવ જીવનનું જાગતું ઉદાહરણ જોવું હોય તો તે ગાય માતામાં છે. અને તેત્રીસ કરોડ દેવતાઓની જે વાત કરી છે તે એટલા માટે જ છે. અને સાયન્ટિફિક રીતે પણ તે સાબિત થયેલી બાબત છે કે તમારે કોઈ વૈજ્ઞાનિક સાધનોથી કોઈ દિવાલની આરપાર તમારે કંઈ નિરીક્ષણ કરવું હોય, તેને જોવું હોય તો ગાયનું લીપણ કરેલું હોય તો તેમાં તેના ક્ષે કિરણો પ્રવેશી શકતા નથી અને તે તેમાં તેનું તમે નિરીક્ષણ પણ કરી શકતા નથી. આટલી મોટી ગાયની સિદ્ધિઓ છે. એટલે તે ગાય છે તે આપણી માતા છે અને ગાય માટે ગૌચરો બચવા જોઈએ, ગાય બચવી જોઈએ, ગાયને માતાના રૂપમાં જ આપણે પૂજન કરવું જોઈએ. આવી અમારી એક લાગણી અને માગણી છે.